આપણને સરદાર સાહેબના જીવન અને એમાંથી આપણે શું આજે પ્રેરણા લઈ શકીએ એની પણ આપણે સૌને થઈ. એટલે એ વિષય ઉપર ફરીથી કોઈ વાત ના કરી અને હું ટૂંકમાં આટલું જ કહીશ કે અત્યારે રાજ્ય સરકારે આ યુનિટી માર્ચનું આયોજન શું કામ કર્યું, અથવા મોદી સાહેબે સરદાર સાહેબની એટલી ઊંચી પ્રતિમાનું નિર્માણ શું કામ કરાયું? અખંડ ભારતના એ શિલ્પી છે એ આપણે સૌ જાણીએ છીએ, પણ એ અખંડ ભારતના શિલ્પી પોતે બન્યા ત્યારે શું એમના મનમાં પોતા માટે કંઈ વિચાર હતો? બિલકુલ નહોતો. કોઈ સમાજ માટે એમના મનમાં કોઈ સ્વાર્થ હતો? બિલકુલ નહોતો. એમને માત્ર એક જ વિચાર હતો નહીં, આપણા બધાનું ભવિષ્ય સંઘર્ષ મુક્ત રહે, એક મજબૂત ભારત એકત્રિત થઈ અને ક્યાંક આવતા દિવસો દિવસોમાં એક વિશ્વગુરુ બનવાની જે શક્તિ ભારતમાં છે એ ક્યાંક આવતા દિવસોમાં ઉજાગર થાય અને અલગ અલગ રજવાડાઓ અલગ અલગ.